મિત્રોને ઝાઝાથી રામ રામ, રામ રામ. હે 4 વાગ્યા, 4 વાગે એટલે ચા પાણીનું ટાણું થઈ જાય અને એમ કહેવાય ચા પાણીનું ટાણું થઈ જાય એની હારે હારે આપણને એમ કહેવાય કે ગુજ્જુભાઈ ગામડિયાની ચા સાંભળે 4 વાગે એટલે. 4 વાગે એટલે થોડીક વાર એમ થાય ખુવાણની વાતો કરી. તો એવા સમયે આજે આપણે ફરીથી આવી ગયા છીએ આપણો કાર્યક્રમ લઈને. એક વખત એમ કહેવાય કે યુટ્યુબ ચેનલની અંદર શરૂઆત કરીએ છીએ, એટલે ઘણા બધા આજે મિત્રોને ખબર નહીં હોય તો વિડીયો પસંદ આવે તો લાઈક, કોમેન્ટ અને શેર કરતા રહેજો. બાકી તો આપણે યુટ્યુબની અંદર પણ કાયમની માટે 4 વાગે એટલે ચા પાણી પીવાના જ છે Gujjubhai સાથે. ને 4 વાગે મને ચા પાણી હાંભરે, ચા વિના મારે ઘડીએ નો રેવાય. 4 વાગે એટલે ચા પાણી હાંભરે, 4 વાગે એટલે ચા પાણી હાંભરે. એમ 4 વાગે એટલે તમને જો ચા પાણી સાંભળતા હોય તો હારે હારે એમ કહેવાય કે આપણે હાસ્ય રસ પણ લઈને આવ્યા છીએ અને એની અંદર એમ કહેવાય કે હાસ્ય રસની વાતો આપણે કાયમની માટે 4 વાગતાની સાથે જ હાસ્યના કાર્યક્રમની અંદર કરવાની છે. તો મિત્રો, યુટ્યુબ ચેનલની અંદર તમામ મિત્રોનું સ્વાગત છે. હું હજી નવો છું એટલે યુટ્યુબની અંદર ઘણા બધાને નહીં ખબર હોય, પણ યુટ્યુબ ચેનલને જો તમને મજા આવે ને તો સબસ્ક્રાઈબ કરી લેજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો અને તમારા મિત્રોને શેર જરૂર કરજો. કેમ કે કાયમની માટે આપણે યુટ્યુબની અંદર શોર્ટ વિડીયો તો લાવી જ છીએ, પણ આજથી હવે શરૂઆત કરી 4 વાગતાની સાથે જ લાંબા વિડીયોની, એટલે બધાય મિત્રોને મજા આવશે. હું આની વાતો થાય ભલામણા 4 વાગ્યાના ચા પાણી સાંભળે અને હવ મિત્રો જોવા માટે આવશે. એમ ધીમે ધીમે એમ કહેવાય કે 4 વાગતાની સાથે ચા પાણી સાંભળે અને એમ કહેવાય કે હારે હારે મોજું માણવાની હોય, દુહા સંત Bhajan અને ઠપકારવાના હોય તમારી પસંદના ગીતો. એટલે તો આપણે 4 વાગે ચા પાણીનો પ્રોગ્રામ લઈને આવવાના છીએ.
Gujjubhai Gamdiyo મારું નામ છે, તો જોવાનું ચૂકતા નહીં મિત્રો. જેને પણ મજા આવે એ આપણા એમ કહેવાય કે પ્રોગ્રામની અંદર આવી જાજો. યુટ્યુબ ચેનલની અંદર શરૂઆત કરી છે. મારે તો હજી સબસ્ક્રાઈબર ભલામણા ક્યાં જાજા છે, છતાંય હું શોર્ટ વિડીયો મૂકું છું તો બધાય જોવે છે અને એને એમ કહેવાય કે લાઈકના ભલામણા ઢગલા થાય છે. તો શોર્ટ વિડીયોની જગ્યાએ આપણે સૌ મિત્રો હારે લાઈવની અંદર એમ કહેવાય કે આવવાનું છે અને લાઈવની અંદર એમ કહેવાય કે એકાબીજા મિત્રો બધાય વાતો કરતા હોય, બહુ મજા આવે. તો જોવાનું ચૂકતા નહીં. લાઈવ વિડીયો આપણે યુટ્યુબ ચેનલની અંદર પણ આવી ગયા છીએ, તો એ બધાને હું એનું મજા આવશે. હારે હારે એમ કહેવાય કે દુહા સંતને ભજન ગાવાના છે કે તો કે કેવા ભજન ગાવાના છે? ગુજરાતી ભલામણા Santvani દુહા સંતને ભજન ઠબકારીશું. અને હારે હારે હઈને જા જા નિંદરા હું તને વારું, યા તું સોનાર ધો તારી રે. જા જા નિંદરા હું તને વારું, જા જા નિંદરા હું તને વારું, એ તું સોનાર ધો તારી રે. જા જા નિંદરા હું તને વારું. એવા સરસ મજાના આપણે ભજન ગાવાના છે અને એને કાયમની માટે હુવાણ્યું કરવાની છે અને મોજમાં રહેવું, મોજમાં રહેવું, કાયમ ધંધાની ખોજમાં રહેવું. કદાચ ધંધો ન મળે તો મિત્રો ગમે ત્યાં કડિયા કામ કરી લ્યો, પાયા ખોદો, પણ મોજમાં રહેવાની વાત છે. અને હવ મિત્રોને આપણે મોજમાં જ રાખવા માટે યુટ્યુબ ચેનલ શરૂ કરી દીધી છે. તો યુટ્યુબ ચેનલને જે પણ મિત્રો જોવા આવે, આપણો ગુજરાતી જો પાકો ભાઈબંધ હોય તો એમ કહેવાય કે આ ગુજુ ગામડિયાને એકવાર સબસ્ક્રાઈબ કરી લીજે મિત્ર. જ્યાં સુધી તું જીવીશ ત્યાં સુધી તને મોજ આવશે. કાયમની માટે આપણો લાઈવ પ્રોગ્રામ જ હાલતો હોય. શોર્ટ વિડીયો તો મૂકવા પડે, બાકી તો લાઈવની અંદર તું કાયમની માટે આવી જા તો તને કાયમની માટે એમ કહેવાય કે મોજું આવે. એમ એકવાર ખાધા પછી બીજી વાર ખાવું પડે એવા ભાવથી પીરસવા વાળો આ ગુજુ ગામડિયો કાયમની માટે એમ કહેવાય કે હાજર જ હોય. તો જોવાનું ચૂકતા નહીં મિત્રો. યુટ્યુબ ચેનલની અંદર કાયમની માટે Hasya No Darbar કાર્યક્રમ આપણે ફેસબુકમાં ચલાવીએ છીએ, એમ યુટ્યુબની અંદર પણ હવેથી આપણે Gujjubhai Gamdiyo Hasya No Darbar કાર્યક્રમ યુટ્યુબની અંદર ચલાવશે અને સૌ મિત્રોને મજા આવશે. હાસ્યની ફોરમો છૂટશે અને સાથે સાથે એમ કહેવાય કે હાસ્યની અંદર એને હુવાણીની જ વાતું હોય ને ભલામણા શું કહેવાય કે શું ખાલી હાથે આવ્યા છે ને ખાલી હાથે જવાના, એમ બધું અહીંના પડતું મૂકીને જવાના છે. તો મિત્રો, મૂંઝાતા નહીં. એટલે જરૂરથી બધા મિત્રોને જણાવી દઈ કે આપણી યુટ્યુબ ચેનલ પણ શરૂ થઈ ગઈ છે, એટલે મૂંઝાવાની વાત નથી. અને એ તમ તારે જે જે નવા મિત્રો હોય એ બધા સબસ્ક્રાઈબ કરી લેજો. ધન ધન હિંદવા પીર લજિયા રાખો ને, તમે ધન ધન હિંદવા પીર લજિયા રાખો ને. મને ખ્યાલ છે કે આપણા જે પણ મિત્રો આવશે ને એ બધા એક વખત તો મોજ મોજથી એમ કહી દેશે કે ના ના ભાઈ, યુટ્યુબ ચેનલની અંદર પણ એમ કહેવાય કે Hasya No Darbar કાર્યક્રમ લઈને કાયમની માટે આવી Gujjubhai Gamdiyo. અને એને મિત્રો બહુ મજા આવે. પણ એક વખત યુટ્યુબ ચેનલની અંદર આવી જાઓ, જેમને પણ મોજું માણવી હોય એને આપણી યુટ્યુબ ચેનલ હજી ભલામણા નવી છે, કાંઈ વાંધો નહીં, પણ જોવાની બહુ મજા આવશે. ધીમે ધીમે હવે ઉનાળો શરૂ થઈ ગયો છે, તો આપણે યુટ્યુબ ચેનલની અંદર પણ ધીમે ધીમે એમ કહેવાય કે શરૂ કરી તો જે યુટ્યુબ ચેનલવાળા આપણા મિત્રો છે એ પણ આપણને જોવે ને એને મજા આવે, કેમકે નહીંતર એને લાભ મળતો નથી. એટલા માટે યુટ્યુબ ચેનલની અંદર લાઈવ થવું જરૂરી છે. આમ તો ફેસબુકમાં આપણે કાયમની માટે થઈ છીએ, છતાંય આપણે યુટ્યુબ ચેનલની અંદર લાઈવ થઈ તો વધારે મજા આવે હવ મિત્રોને. એટલા માટે યુટ્યુબ ચેનલની અંદર આપણે Hasya No Darbar કાર્યક્રમ લાવી રહ્યા છીએ અને કાયમની માટે એમ કહેવાય કે લાઈવ થવાનું છે. તો મિત્રો, જે કોઈ પણ આપણા ગુજરાતી ભાઈઓ હોય યા ગુજુ ગામડિયાને એમ કહેવાય કે ગુજુભાઈ ગામડિયાને સબસ્ક્રાઈબ કરી લેજો અને ભલા માણા કાયમની માટે હસાવતા રહીશું આપણે Gujjubhai ગામડિયા. સાસો રે ધણી રે મારા આ સંતનો રે, સાસો રે ધણી રે મારા આ સંતનો રે, પીર મારા નો ધારાના આધાર, એ ધન બાવા સાસો રે ધણી રે મારા આ સંતનો રે. ખંભે રે કામળને હાથમાં ગેડિયો રે, પીર બન્યા ગાયો ના ગોવાળ, સાસો રે ધણી રે એ મારા આ સંતનો રે.
એવા મધ દરિયે રે પુકારે પીરવાણીઓ રે, મધ દરિયે રે પુકારે પીરવાણીઓ રે. એ જ એના બુડતા તારા જોને વાણ, આ સાસો રે ધણી રે મારા આ સંતનો રે. રામો રમે રે રંગ આ મહેલમાં રે, રામો રમે રે રંગ મહેલમાં રે. અને પીર રમે દેવળિયા મજાય, સાસો રે ધણી રે એ મારા આ સંતનો રે. એવા હરિશરણે રે વાંઠી હરજી આ બોનિયા રે, હરિશરણે રે વાંઠી હરજી બોનિયા રે. દેજો અમને સાધુ, દેજો અમને તમારા શરણોમાં વાસ, સાસો રે ધણી રે મારા આ સંતનો રે. સાસો રે ધણી રે મારા આ સંતનો રે. એવું સરસ આપણે ભજન ગાવાના હોય અને હારે હારે એમ કહેવાય કે કોઈ રોકી લ્યો. પણ વિડીયો પસંદ આવે તો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરતા રહેજો હો મિત્રો, એમાં પાછું પડવાનું નથી. જે મિત્રો જોવે છે એની આપણે વાત કરીએ છીએ. કોઈ રોકી લ્યો, એ રોકી લ્યો રામા આ પીરને રે, કોઈ રોકી લ્યો, એ રોકી લ્યો રામા પીરને રે. અને એ રામા પીરની સમાધિ ગળાય રે, એવા રોકી લ્યો, એ રોકી લ્યો રામા પીર. આવા કંઈક આપણે ભજન ગાવાના છે, હારે હારે હાસ્ય કરાવવાનું છે, સાથે સાથે દુહા છંદ પણ બોલવાના છે. તો યુટ્યુબ ચેનલની અંદર થોડુંક કઠિન છે, કેમ કે કઠિન એટલું બધું તો નથી, પણ હજી મિત્રોને ખ્યાલ નથી એટલા માટે એની વાત છે.
બાકી તો સબસ્ક્રાઈબ તો એક વખત આપણને કરશે એટલે જરૂરથી જોશે એટલે કરી લેશે, એમાં તો અત્યારે કોઈને કહેવાની કાંઈ જરૂર છે નહીં. છતાંય બધા મિત્રોને આપણે જણાવી દઈએ કે વિડીયો પસંદ આવે તો લાઈક, કોમેન્ટ અને શેર કરતા રહેજો, મજા આવશે. અને મિત્રો, હવે આપણે ફરીથી મળશું કાલે. આજે મને રજા આપો. જય ને બધાને જય માતાજી.